નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી.
deesa કોલેજમાં યોજાઈ સ્વર્ગીય પરાગભાઈ પટેલ શ્રદ્ધાંજલિ ક્રિકેટ ટુર્નામેન્ટ. છેલ્લા 3 વર્ષથી ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ટ્રસ્ટી સ્વર્ગસ્થ પરાગભાઈ ત્રંબકલાલ પટેલની યાદમાં ઇન્ટર ફેક્ટરી શ્રદ્ધાંજલિ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે. એમ આ વર્ષે પણ deesa કોલેજના મેદાનમાં ટુર્નામેન્ટનો પ્રારંભ થયો. આ ટુર્નામેન્ટ તારીખ 4, 5, 6 માર્ચ 2024 દરમિયાન રમાડવામાં આવશે, જેમાં સરદાર પટેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક staff team, DNP arts and commerce college staff A team, HJ પ્રાથમિક વિભાગ staff team, BBABSC staff team, DNP arts and commerce college staff B team એમ પાંચ ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ ટુર્નામેન્ટ નોકઆઉટ પદ્ધતિથી રમાડવામાં આવશે. આ ટુર્નામેન્ટમાં ફક્ત સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટની જુદી જુદી સંસ્થાઓના કર્મચારી મિત્રો જ ભાગ લેશે. આ ટુર્નામેન્ટમાં ટીમોને પ્રોત્સાહિત કરવા અને સ્વર્ગીય પરાગભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપવા કોલેજના ટ્રસ્ટી શ્રી આશુતોષભાઈ પટેલ, નિયામક શ્રી છગનભાઈ પટેલ, કે એમ પટેલ, કોલેજના પ્રિન્સિપાલ શ્રી રાજુભાઈ રબારી, સરદાર પટેલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી નાનજીભાઈ ખરસાણ, બીસીએ કોલેજના પ્રિન્સિપાલ હિતેશભાઈ મૈઢ, એચજે પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ શ્રી મુકેશભાઈ પટેલ, આ શાળાના વ્યાયામ શિક્ષક રાહુલભાઈ પરમાર અને સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટની જુદી જુદી સંસ્થાઓના સ્ટાફ મિત્ર હાજર રહેલ. આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન કોલેજના સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ ડોક્ટર આર ડી ચૌધરીએ કરેલ. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.